મેસેજો આવેલા હતા કે સેજલબેનને શું થયું, શું કારણ હતું, શું નહીં. હવે સાચું કહું ને તો કે જે માણસ કાલ સુધી બધી રીતે વ્યવસ્થિત હતો અને આજે અચાનક સવારના ફોન આવે છે કે આવું બધું થયું.
નમસ્કાર મિત્રો, સેજલ પંચાલનો એક સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, સેજલ પંચાલના દુઃખદ અવસાનના કારણે ચારે બાજુ શોકનો માહોલ જોવા મળી રહ્યો હતો, ત્યારે અત્યારે તેમની બેને લાઈવ થઈને એક રહસ્યની વાત કરી છે, તે જોઈ શકો છો મારા વિડીયોમાં મિત્રો. પણ પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
શું કારણ હતું, શું નહીં. હવે સાચું કહું ને તો મને પોતાને પણ નથી ખબર કે જે માણસ કાલ સુધી બધી રીતે વ્યવસ્થિત હતો અને આજે અચાનક સવારના ફોન આવે છે કે આવું બધું થયું, આ રીતેનો બનાવ બન્યો છે, તો મારા માટે પણ બહુ જ શોકિંગ હતું. અને આ શોકમાંથી નીકળવા માટે મને બી બહુ હિંમતની અને એ બધી વસ્તુની જરૂર પડી છે. તો હું પણ એ માહોલમાંથી કેવી રીતે એડજસ્ટ કરું છું તો મારું મન જાણે છે, કારણ કે બહુ જ દુઃખના સમાચાર છે. અને બીજું બધું માં પણ હું એ જ કહીશ કે અફવાઓ અને વાતો ના ફેલાવો. એ લોકોને મારી દિલથી પ્રાર્થના છે કે તમે બસ એટલી પ્રાર્થના કરો કે સેજલની આત્મા જ્યાં પણ હોય, જેવી પણ હોય, એની આત્માને શાંતિ મળે, એની છોકરીને બસ સારું ફ્યુચર થાય અને એના ફેમિલીને આ બધી વસ્તુ સામે લડવાની તાકાત મળે, બસ એ.